એટલે આટલા દાડા આપણે ગાધું જ છે બે જણાને, ધંધો કોઈ નહીં કર્યો.
સકડો તો વાઘુજી કાલ હોજ જ લાવી ગયું, પણ એ મેન ઉપાધિ ચી છે ખબર છે કે મને સકડો આવડતો નહીં, વળી પાછો મહિનો શીખવાનો.
હા, ઓહો, તમે ખાલી મારા હંગાત આવો ને તો માતાની સોગંદ એક દાડા તમને રિક્ષા શીખવાડી દેવું, અને રિક્ષા આવડે એટલે તો સકડો પછી આવડવાનો જ છે ને.
મારે બે જોવા જવું છે.
ના હરીભાઈ, નહીં મેળાવે.
એમ ચકડી વર્ધી આવી ગોમની ગોમની.
ગોમની ગોમની
ઓવે
લોબેન ની લેવી છે કે
હવે બીજો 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 મરી ગયા બાસ્કુજી. પછી સકડો કેવી રીતે શીખશો?
એ તો અમે લાઈન પર શિક્ષણ તમે તાર હાલ બે જોઈ આવો, મને નહીં આવો. અમે ગમે તે સાધનમાં જતા રહ્યા.
તમે ટણી ચડાવો ને એટલે તમે કદી ડ્રાઈવર ના બનો, તમને કહું હું. ડ્રાઈવર બનવું કોઈ જેમ તેમ નહીં. શું કેવું હરીભાઈ?
વાત સાચી છે. તમારે કોઈ બી ધંધો કરવો હોય તો મગજ એકદમ શાંત રાખવું પડે, તાણી ધંધો થાય, બાકી ધંધો ના થાય.
હા, અને શીખવા માટે ભાઈ સહન કરવું પડે.
અહે હા ના, અરે હું તો ઘણું બધું શીશીને આવેલો છું.
તાણી હરીભાઈ હડો, તમારે શીખવી છે એવું?
ઓય
ના કે વળી બાસ્કુજીને ખબર પડે કે હરીભાઈ ડ્રાઈવર બનાયા.
એટલે વાઘુજી એમાં જેવું છે ખબર છે, હું નાનો હતો ને તાર મારા કાકે કીધું કે બેટા હરી, તમારી નજર અમે પાહો હોય ને ઈ પાહામ કદી પગ ના મેલતા, નકી ફસાવો બરોબર ના.
હા હા, એ વાત સાચી સાચી. આપણે નજર સામે પાહો હોય તો શું કરો, પગ મિલવો પડે ભાઈ.
હા હેડો.
તાણી હડો, જો ધક્કો મરાવજો, હટજો.
લે આ મુચિયા દાડે ભે જોયો.
બાસ્કુ વળી ટણીના ભરેલા હશે ને પાછી રિક્ષા શીખવી લ્યો.
અલ્યા મેં કીધું ખરા, આખે આખું મરસું છે મરસું.
તાણી અલ્યો પછી હોય ને હાઈવે ઉપર હલાય શીખવા.
હમુરદી ને.
તાણી બે જોડો હોય.
અલ્યા ભાઈ અમે તો ઘેરથી ના પાડતા હતા, પણ તમે શીખવાડવાનો શોખ હતો.
પણ અમનભાઈ શું ખબર કે આવરી તારે ટમરી ચડાઈને જતા રહે.
હવે જવા દે હેડો.
હા, જવા દો.
હેલો
એ આસકો માર, આસકો. અલ્યા રહી ગઈ છે તું, રહી ગઈ છે, આસકો માર. અલ્યા વાકણ આવે હે, વાકણ ટ્રેક્ટર બંધ કરીને વાકણ આવી વાકણ. બલાડા છવાટે તારા મુઢા જેવું કરીને મેલ્યું, અડધું હોય ને અડધું હોય. કાઢિયા કેમો
કાકા, તમારા ફેરામાં તો મારે બે લીટર ડીઝલ બાળી નાખ્યું હોય.
શું વાયરો બે લીટર બળી ગયું તારે હમણે? હરખું કરે હવે બધું. વાત કરે છે તે
હજાર રૂપિયા ડીઝલ નખાઈને આવ્યો, તેમાં બે બે લીટર તો બાળી રહ્યો હું.
ટ્રેક્ટર આવડે છે કે નથી આવડતું પછી તો તે ન્યા કરે બધાને
ના, હમણાં શીશ્યો હું. હારું, હવે કહેતા નહીં ફેરો નાખવાનો.
વાત કરે છે તે. કાઢિયા શા માટે તારા મુઢા જેવું કરીને મેલ્યું?
હવે નાખવા જ નહીં.
અડધું હોય ને અડધું હોય. હા ન્યા કરે હવે.
મને નહીં લાગતું આજ હું હાજો ઘેર જવું હો.
અરે ભાઈ શું થયું?
સમજ્યા?
આવી ચિંતા નહીં કરવાની કોઈ, હું બાસ્કુજી નહીં, પાયલોટ છું, પાયલોટ.
એટલે ભાઈ ચિંતા તો થાય કે.
અરે ભાઈ હું સ્ટેન્ડ ઉપર બેઠો હોય ને તો બધા રિક્ષા ડ્રાઈવર મને હું કે ખબર હે કે પાયલોટ ડોહો આવ્યો.
હા હાજુ કીધી
હા, એટલે મારે રિક્ષા છે ને તો ટચ ના થાય, આખી ભમાઈ દેવું આમ રોડ ઉપર.
ના. વાઘુજી, હું શું કઉ છું, કોઈ બી સાધન હોય ને એકદમ શાંતિથી ચલાવવાનું.
હા
શું કઉ છું,
અરે ભાઈ પણ એવી રીતે આદત પડી ગઈ એટલે ઝપટ નહીં થતી.
આદત સુધારવી પડે.
આપણે છે ને કટ મારું ડ્રાઈવર છે, કટ મારું.
કટમાં કટમાં કોક દાડો કટ મારી નીકળી દે કોક.
જો હેડો બે જોવા હેડજો. બાસ્કુજી તો જ્યારે જ્યારે રિક્ષે પડી.
જોઈ નહીં જોઈ સીધા ઘેર જ જાય. લે વિષ્ણુજી, આ વિષ્ણુજી શું છે યાર?
અરે ભાઈ બે જી રાશી તમે.
હા, આ આ રાખવાનું છે.
હા અરે
ઓવે વાઘુજી, મને વધારે ખબર નહીં પડતી, બરાબર?
હા
તમે જુઓ.
અરે ભાઈ બે તો હારી છે પણ કિંમત વધારે છે હો.
હા, ઈ તો પૂછી લે કે ગરદણીન આયા ચો જાય છે ઘેર. હાલો, હા વિષ્ણુજી, અરે હરીબા બોલું છું. હા કીધું હું આવ્યો છું બે જોવા. બહાર ગયા છો તમે? અરે ભલા આદમી, મેં તમને ફોન કર્યો તો તાણું કીધું તું કે બે દાડામાં હું બે જોવા આવું છું અને હું આવ્યો છું. અરે વિષ્ણુજી, આ વાયકણ ચી રીતનો પહોંચ્યો છું ને, ખરેખર ભગવાનની શોખન મારું મન જોડા છે. અરે મારો જીવ હથેળી પર લઈને આવ્યો છું હું. અરે બહુ લોબી વાત છે, તમે તાર આવજો પછી ક્યાં આવ્યો. સારું, હવે આઈને ફોન કરજો કે હું આવી જાઉં, પછી હું બે જોવા આવ્યો. સારું.
શું થયું?
વિષ્ણુજી બહાર જતા રહ્યા છે.
તે ક્યારથી ફોન ના કરાય હોય આઈને ફોન કર્યો એવો
અલ્યા ભાઈ, મેં બે દાડા પહેલા કીધેલું હતું.
કીધેલું હતું. શું કરશે તાણ હવે?
હવે ઘેર ઘેર ઘેર.
હા જો હેડજો, મારે મોડું થાય હેડો.
મફુજી, એ મફુજી, બહાર આવજો.
હા હા, શું છે વળી?
એ બહાર આવજો, કોમ છે.
હા ખેકાજી આવો.
હા મફુજી, લારી ચો હે?
હા, લારી તો આલી દીધી, આલી દીધી.
હા, કને આલી?
ફૂમતા કાકા.
ફૂમતા કાકા?
ઓવે
ના મફુજી, તમે ખોટું બોલો હો.
ખેકાજી, હું ખોટું ના બોલું.
ના, મન નહીં મોનાતું, મન નહીં મોનાતું.
હા, હવે અભળો મારી વાત કે એના આઢું ભૂપતજી રહ્યા ને, એને પરિસ્થિતિ વીક હતી એટલે મેં ધંધો કરવા માટે આલી દીધી.
ભૂપતજી કેટલા માલી?
ઓવે વેસાતી નહીં આલી, બચા તું પેરા આલી.
તો બચત ઉપર
ઓવે રોજના સો રૂપિયા.
અરે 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 મફુજી, મારે લારી જોતી હતી આજ.
હવે ખેગાજી તમે મોદા હતા, નેટ હાદા થયા છો, તમારે લારી શું કરવી છે?
અરે મફુજી, મારે ખેતરમાંથી પૂડા લાવવા હે ઘેર.
પોળા લાવવા હોય તો પછી ઊંટ લારી લાવી દો.
મફુજી, તમને એક વાત કહું?
હા,
આ ખેગાર ઊંટ લારી હાલ લાવે, પણ ઊંટની વેઠ નહીં કરવાની મારે.
પણ તમારે ઊંટ લાવવાની જરૂર જ નહીં.
ચમ નહીં જરૂર?
હવે તમે તો ઊંટ જેવા છો ભલા આદમી.
મફુજી,
બે ઊંધો ગભે મેલીને હેડી તો આપું છે કે?
મફુજી તમને એક વાત કહું?
હા,
લારી આલ્યું તો આલો, ના આલ્યું તો કોઈ નહીં, પણ દોઢું ના બોલો હો.
હવે ખેગાજી દોઢું જ બોલો કે તમારે ઓયથી લારી લઈ જઈને કોકના લેબડા ઊંધી જ લટકાવી છે કે?
અરે મફુજી, તમારી લારી હું ઊંધી નહીં બોધું, એ તો વાઘુજીની લારી હતી એટલે ઊંધી બોધી હતી.
મને વિશ્વાસ તમારો આવતો નહીં.
મફુજી, એક વાત કહું તમને, એમાં મારો લગી રહ્યો નહીં, આ બધું સમય કોમ કરી ગયો તો.
હા હા, હવે અભળો મારી વાત કે આ દવાખાને જ્યાં દવાખાનું ભર્યું એ સમય જ કોમ કરી ગયો તને.
હા, એ સમય કોમ કરી ગયો હો.
હા, એટલે ફેર તમારે દવાખાનું ના ભરવું હોય ને તો સોના મોના ગામમાં પહોંચી દો ને ટ્રેક્ટર કરીને પૂળા લાવરા
ના અરે ના મફુજી, આપણે ટ્રેક્ટરની કોઈ જરૂર નહીં. હવે પારા બધી ક્ષેત્રમાંથી પુડામાં ઘેર લાવ્યો,
તો તો વળી સૌથી સારું હો ના જેવું.
કોઈ વાંધો નહીં.
હા, રોઢું ના હોય તો હાલું લઈ જાઓ.
ના ના, છે છે મારો.
હે હા, પોકો તાણ તો હેડો ભારો બોધો.
હા, બોલ છે હવે.
સારું સારું.
ખરેખર શાંતિથી ઘેર નહીં બેહી રહ્યા અને વાઘુજી હંગાત રિક્ષા શીખવા જા, હેજી વેજી પતા હો થાપો પડી. કોક મહારાજ છે, અમે જાતે સલાહ લેવા ગયા હતા, ન કે આ થાપો ના પડો. અને એક તો આ જાધના વાળા એટલા ભારમાં પડ્યા છે ને તે આલતા પૈસા બેહારતા નહીં. હવે કરવાનું શું? કેટલા કિલોમીટર હેડ્યા હેડી હેડીને થાકી રહ્યા. હવે જાણી ઘર આવે
એ બાસ્કુજી, હવે રી ઉતરી ગયો તો રિક્ષા બેસી જાઓ, હેડો.
ના, હવે એક કિલોમીટર દોતિયામાં નહીં બેહવું.
અરે પગ ભરાઈ જાય તમારા.
હો ભરાઈ જતા નહીં બેહવું.
એ બાસ્કુજી, જો તમે રિક્ષા શીખવા હતા ને હવે રી ના ચડાવાય ભાઈ.
ના રી નહીં ચડાય, તમે તાર જવા દો.
બે ના ના બે જો હટો,
ના ના, મને નહીં બેહવું, તમે તાર જવા દો.
હવે બાસ્કુજી મારું મન રાખો, હેડો હેડો. ભલા આદમી તમે
જો ઘર ઉધી લઈ રહો.
ના, મારે અડવું જ નહીં ને તમારે.
હા
હવે નહીં આકવી એને જવા દેજો.
ના ના, ઘર ઉધી વળી પાકા ડ્રાઈવર કરી નાખો.
અરે ઘરે
ના, મારે ડ્રાઈવર નહીં થવું વાઘુજી, હું હેડતો આવું ન કે.
ના ના, બે હટો ને ભાઈ.
જા દેજો.
હલો, હા, પણ અચાનક હું થયું વન? હા હા, હારું હેડો, હું બદલ લઈને આવું હો. એ હા. ખરેખર સમયનું કોઈ નક્કી નહીં અને માણસનું કોઈ નક્કી નહીં. સમય ચે ટાઈમે ફરી જાય અને માણસ ચે ટાઈમે ટપકી જાય. મારો હાજો હો માટું મરી ગયો બોલો.
હવે ઘેર આવતે આવતે શું કરવા અટેક લાવો છો કોકને?
Pilot pilot.
ઓમ ને માગશો તો એક દાડો રિક્ષા વેણી લાવવી પડશે ઘેર.
અરે ભાઈ, ઓમાં ભાડું લાવો હાડો.
હા, આજે ભાઈ ભાડું લઈને આવીને નહીં ગયા કોઈ એમી.
ના ના, એમ નહીં કીધું, આ તો બુણી છે એટલે.
લ્યો આ સો રૂપિયા. અને વાઘુજી એ આ પચાસ રૂપિયા રાખો.
ચમ હરીભાઈ વધાર?
આ પચાસ રૂપિયા મને હાજો ઘેર લાવવાના મેં આલ્યા છે તમને.
હરીભાઈ, હું તમને ઠેઠ રાજસ્થાન લઈ જાઉં ને અહીંથી રાજસ્થાન, તોય કમ્પ્લીટ જ ઘેર લાવું.
હા, હવે તો મને જાણતા સિદ્ધપુર લઈ જાય તમે તાર.
ભૂમતા કાકા, પૂરણ કરવાનું રવા દો, તમે હેડો.
હે કેમ ભાઈ,
આ રૂમાલ લઈને લોકો તૈયાર થઈ જો.
કેમ ચા કઈ?
મારા આઢું જતો રહ્યો ભૂમતા કાકા. હા હા, ભૂમતા કાકા, આઢું મારો જતો રહ્યો.
હા
હે, રોવું તો હું રોવું, તમે કેમ રોવો? હા,
કાકાજી, મને સોનો રાખજો ને, મને રોવાજો.
પણ તમને હનું રૂંગું આવે કેજો મન. હા,
કાકાજી, આજ ઉઠીને તમારો હાડું જતો રહે, બરાબર છે? અને કાલ ઉઠીને મારો હાડું જતો રહે તો હું શું કર્યું?
અરે ફૂમતા કાકા, જીવતન તો ના રોવાય, તમારા આઢું હજુ જીવે હે.
ના કાકાજી, એવું નથી. મારો હાડું છે ને હાલ જીવે છે, પણ મરી મરીને જીવે છે. એની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. હવે મરો મરો જીવે છે બાપડો, શું કરું હું?
ફૂમતા કાકા, એવું ખોટું નહીં વિચારવાનું. આજ તમે મને પૂછો, મને કેટલી વેદના થાય ફૂમતા કાકા, મારો આઢું જતો રહ્યો તે.
અંતાણી તો કહું છું, મારા હાડુનો હાલ પૂરે હું કરું છું, તમને કહું. હવે હાલ પછી હું કનું પૂરું કર્યો. મારા હાડું વગર હું જબરી રીતના જીવ્યો. મારા હાડું એક છે ને, મારા ભાઈ કરતી હજીક માનું છું એટલે.
ના ફૂમતા કાકા, એવો સમય નહીં આવે હો. તમે તૈયાર થો, હું હરીફાઈને કહી દઉં હો. હેડો,
હારું હારું.
કાઠા થઈ જાઓ. ફૂમતા કાકા, ફૂમતા કાકા ઉભા થો કે.
શું જીલ્યા? હા,
અરે ભાઈ, ગજબ થઈ ગયો,
ચમ ભૂમતા કાકા ચમ રોવો તમે?
મારો હાડું મરી જાય તો.
અરે ફૂમતા કાકા, તમારો આઢું તો મરતે મરશે, પણ આ તો મારો આઢું મરી ગયો, મને રોવા દો તમે.
ચમ ખેગાજી તમારો આઢું?
મારો આઢું જતો રહ્યો.
લ્યા તારે
તમને કેવા આવ્યું, હેડો તૈયાર થઈ જો.
હવે ખેગાજી ઓપડો મારી વાત, હું બરોબર નો થાચી ગયો છું એટલે હું આવતો નહીં, તમે તાર જતા હો.
હું બોલે હરીભાઈ, ચમ નહીં આવતા?
હું નહીં આવતો, થાક લાગ્યો ભાઈ.
કશો વાંધો નહીં હરીભાઈ, તમાર કોક મરી જાય એટલે મારા ઘેર તમે કહેવા આવતા નહીં.
એ ખેગારિયા, અલ્યા મારા મારો દુશ્મન, તું ચમ કોકને મહી નાખવા બેઠો છે લે?
ના રે ભાઈ, મરી જે કોઈ ના આવે તો આપણે જવાનું નહીં. ચોખ્ખી વાત છે.
એવું નહીં મુમદા કાકા, આજ મારા ઘેર આવ્યું ને એટલે હરીભાઈ નહીં આવું. અરે જૂનું વેરવાળી પેલા ખેતરમાં લડ્યા હતા ને ઈ.
હા, સાચી વાત છે.
કશો વાંધો નહીં હરીભાઈ,
અલ્યા આવું છું.
રોહન રોહન, અને રૂમાલ કેમ નહીં નાખો તમે?
રૂમાલ કીધું બધાને કહું પછી ઘેર લેવા જાઉં.
હા બરાબર.
અને ખેગાજી, સાધન કર્યું છે?
હા, સાધન વાઘુજીની રિક્ષા કરવાની હે.
શું કરવાનું છે?
વાઘુજીની રિક્ષા.
આહા, અલ્યા પાયલોટ પાયલોટ, હાલ પચાસ રૂપિયા વધારે આલી અને હેડ્યો આવું છું અને તે પાછી રિક્ષા કરી છે લે. ખેગાજી, હું શું કહું છું, ગાડી કરી દ્યો,
હા હા, ચમ હરીભાઈ ગાડી?
ગાડીમાં ફાવે હારું અને હટ પોક.
પણ હરીભાઈ આપણે બધા જણા નહીં થતા, ખાલી ચાર થી પાંચ જણા થો અને તમે ગાડી લેહો તો જે કામ બસો રૂપિયા ભાડું ભાગમાં આવશે અને રિક્ષામાં સો રૂપિયા પટી જાય.
હા હા બરાબર છે.
અરે હો બહીના પોંચી જતા, પણ તમે તાર ગાડી લઈ રહો.
ના ભાઈ ના, અમારે પાંચસો રૂપિયા નહીં આલવા હો, અમારે સો રૂપિયા આલી અને રિક્ષામાં જવું છે. હા
અરે ફૂમતા કા, ગાડી લઈ રહો, સાચું કહું છું.
ના રે ના, શું કરવા? જો વાઘુજી આપણા ઘરનો માણસ છે, બરાબર છે. એ સો રૂપિયા કમાય તો શું હતો છે આપણાને?
હા
અલ્યા એ હાલ હું રિક્ષામાં જઈને હેડ્યો આવું છું, મારું મન જોવાના છે. આ ઘર સુધી કેવી રીતે પહોંચ્યો છું લ્યા હું. આ પેલા વાઘુજી કેવા કટ મારે છે. અરે કટમાં કટમાં તમે કટ મારીને નીકળી જાઓ લ્યા.
મારી
હરીભાઈ ખોટું નહીં વિચારવાનું ભલા આદમી, કોઈ ના થાય.
ખેગાજી, એની રિક્ષામાં હું જીવ હથેળી પર લઈને બેઠો હતો, ભગવાનની શોખન જૂઠું નહીં બોલું હો.
મારી વાત સાંભળો, એ તો હું ઠપકો આલ્યો, બરાબર છે. વાઘુજી રમણ ભમણ રિક્ષા આખી તો હું ઠપકો આલ્યો. અને આમ ગમે તે પણ એ છે ને, એ વાઘુ માંથી બિયાય છે, તમને કહું. એક કિસાન કહીએ અહીંયા ઉભો રહે.
નહીં લેવી ગાડી?
હા ના
નહીં લેવી? હારું હેડો તાર. હું શું કહું છું, હું મોઢું હાથ પગ ધોઈને આવું.
હા અને વાઘુજી ચોય
એના ઘેર કહો તો એના સ્ટેન્ડે.
હું ફોન કર્યો એનો કરું ફોન રિક્ષાનો.
હારું આવ કરો, તમે ધાર્યું છે તો કરો ફોન.
હું તો કાકા આ હરીભાઈ નતું આવું ને એટલે બધા બોના કાઢતા હતા, કાઢવું પડે ચમ ભાડું.
હે હે મને ખબર છે. કોણ
ફૂમતા કાકા હાલો વાઘુજી ચોકડો ઘેર છો એમ ને? આ તો તમે મારી વાત સાંભળો, ઘેરથી એક રૂમાલ લઈને અને તમારી રિક્ષા લઈને સ્ટેન્ડે આવતા રહો. અરે ભાઈ લોકાઈ જવાનું હે, મારો આઢું જતો રહ્યો એટલે.
અરે બૈરું નહીં તું, આ તો ફૂમતો કાકો મારા જોડે ઉભા ઉભા રોવી હી. હા, આ જલ્દી આવો હો. ફૂમતા કાકા બંધ થોકી.
શું બોલો ઓકા મોટો, શું બોલો મને?
ઈ તો એમ કહેતા હતા કે તમારા જોડે કોણ બૈરું લહકા લે હે?
બરાબર જો અવાજ લાગ્યો મારો?
હા, ના ફૂમતા કાકા, ઓમાં જેવું ખબર હે, બધા રોતા હોય ને ઇવન હવે બૈરા જેવો જ લાગે.
હે હા, સાચી વાત.
તમે તૈયાર થાજો.
હું શું કહું છું, પૂરું ચોપડી છે ને મને નકર રૂમાલ નું આપણી નાવા જતો રહે રૂમાલ લઈ, એટલે કહું છું.
હા હા, ના ના, પૂરેપૂરું વાપર્યું.
એવું
તમે તૈયાર થો, હું ઘેરથી રૂમાલ લઈને આવું હો.
હા હા.
અહીં સ્ટેન્ડે આવજો હો ને. એટલે આ મફુજીને તો ફોન કરવાનો છું. ચો સમય બન્યો છે. હાલો મફુજી, ફટોફટ ઘેરથી રૂમાલ લઈને અહીં સ્ટેન્ડે આવતા રહો હેડો. અરે મારો આઢું જતો રહ્યો, એકડ જવાનું હે. હા હા, જલ્દી કરજો હો. એ હા
ઓહો ખેગારજી, તમે તો લોકાચાર નો ફોન કર્યો તો તમે તો હજુ એ ફરે દો છો.
હા, વાઘુજી, હું વાહમાં બધાને કહેવા ગયો તો, કહેવા ગયો તો બધાને રૂમાલ હવે લેતા આવું.
હા, રૂમાલ ચો છે? હા, જલ્દી લેતા આવો હડો.
તમે લાયા રૂમાલ?
ના અરે મારે રૂમાલ શું કરવો છે?
અરે વાઘુજી, લોકઈમાં રૂમાલ જોવે.
હવે ખેગારજી જો, હવે અમે ડ્રાઈવર થઈ ગયા બરોબર, અને અમારે એક હાથી તો ભરતી હોય જ લોકો નહીં. હવે દરેક જગ્યાએ અમે રૂમાલ લઈ જઈને દરેક જગ્યાએ રોવા તો પછી અમે તો પૂરા થઈ જાવ.
અલ્યા ભાઈ, બધી જગ્યાએ ના રોવાનું હોય, આ ઘરની લોકઈ કહેવાય, એ તો રોવું પડે.
ના ના, હવે ડ્રાઈવર છે ને એટલે વાંધો ના આવે. જો તમે તાર.
એટલે તમે નહીં રોવો એમ ને?
ના રે ભાઈ,
મારા આઢુન તમે નહીં રોવો એમ ને?
એટલે ખેગારજી અમારે તો ના રોવાય હવે.
કશો વાંધો નહીં, તમે એક ઢુકડા ના આવતા, શેટ્ટા ઉભા રહેજો.
હા તે અમે તો છેટ્ટા ઉભા રહ્યા હો. ના ના,
મારા ના ના, આ મારા ઘેર આવ્યું ને એટલે બધા મને હોમાં પડી. પેલો હરિયો હોમો પડ્યો અને હવે તમે હોમાં પડ્યા.
કોમાં નહીં પડ્યા ને વધારે ટાણી કરશો ને તો જતા રહે હમણે. ઓવે તાણી.
ના વાઘુજી, હું એમ નહીં કહેતો, રોવું પડે.
હા જો હડો રૂમાલ લેતા આવો.
રૂમાલ લઈને આવું હો.
તાણી.
એ ફૂમતા કાકા, ચમ હવાળી ગયા છો?
મારા હાટુને ફોન કરતો હતો તો ફોન નહીં લાગ્યો એટલે.
હા, અરે ફૂમતા કાકા, હભળો મારી વાત. એવી નેની નેની વાતોમાં ચિંતા ના કરવાની હોય. ચિંતા કરી શું કરો તમે? તમારું લોહી બાળી નાખો છો.
હા,
પેલા બાસ્કુજી આવી. બાસ્કુજી, લોકઈ આવો છો?
ઓ ઓવે તાણે
એવું છે એમ? લોકઈમાં કોણ આવે છે ખબર છે?
કોણ?
વાઘુજી રિક્ષા લઈને આવે છે, એટલે વર્તા તમે શિક્ષણ પાછા.
ના ના, હવે નહીં શીખવી.
ચમ? અરે સકડો નહીં લાવો.
ના, મોડી વાળ્યું.
વાઘુજી,
આવો હરીબા.
ખરેખર વાઘુજી આજનો દાડો મારો ફેલ ગયો.
કેમ?
આજે તો ઘેર જઈને ઊભો નહીં રહ્યો અને તરત ખેગારજી આયા કે લોકઈ જવાનું છે. આ હેડે હવે લોકઈ.
એ તો હરીબા જવું પડે ને.
ખેગારજી, ભલે તમે વાયની રિક્ષા કરી, પણ બાસ્કુ વાનો રસ્તો તારે હવે કાઢવો પડશે.
બે ખેગારજી, એ ખેગારજી હેડો કવે. વાઈન તો લગી રે ઉતાવળ જ નહીં.
આઈ ગયા બધા.
તમે કને કીધું તું?
મફુજીન, હરીબાન, ફૂમતા કાકાન, બાસ્કુજીન.
આ આયા મફુજી, હેડજો. હરીબા તમે આગળ આવતા રહો.
હા
બેહજો
હા, આગળ બેહવા દે એટલે કૂદકો મારતા ફાવે. શું થયું?
શું શું?
અલ્યા કુણી વગાડી ભલા આદમી.
હવે હવે
કોણી નહીં વાજી, દુખાવો ચાલુ થયો.
થોડાક બહાર નીકળો.
હા નો
શિખર પથરી દુખવા સડી.
આગળ રહેજો.
અચાનક? હે બાસ્કુજી, તમને કોઈ દાડો પથરી દુખતી નથી?
હા, હા બાપુજી, થોડી દુખતી હતી પણ આજ તો વધારે દુખવા સડી છે.
એવું છે?
ઓવે ઓવે.
કોણે વગાડી ગયું?
ના ના, ડાયરેક્ટ દુખવા સડી છે.
તાણે હા હા, પથરી કેવી છે મારી ઓળખી તાત્કાલિક ઉપડી.
અલ્યા એ આ પથરી નહીં, પેટનો દુખાવો નહીં, માથાનો દુખાવો છે. આ રિક્ષામાં ના બેહવું પડે એ માટેની છે પથરી.
ખેગારજી, મુની આઈકુ હો.
હા, હારું,
મારે દવા ગળવી પડશે.
હો.
અરે લેબુ કાપીને પાવો કે.
ઓ તારી બાસ્કો આઈડિયા કરી એમ નહીં. એટલે તને તો હું રિક્ષા શીખવા અમે આલો જ ના.
વાપરે બાસ્કુજી, તો તમે દવાખાને જતા રહો, અમે જઈ આવા છો.
એ હારું,
થઈ ગયો ભાઈ, થઈ ગયો. બે જો હડો,
બેજો, બેહો મફુજી, બેહો.
હરીબા, જોઈ તમે જોયું પેલા કેવી આઈડિયા કરી જોયું?
હા, અલ્યા ભાઈ, મને તો તરત ખબર પડી ગઈ કે પેટનો દુખાવો નહીં, માથાનો દુખાવો છે. આર્યો.
અરે ઓછા નહીં પાછા.
રિક્ષા નથી હાંકવી એ માટે ના આયા.
ઓય, મારે તો હેજી વેજી હો જાકી
તો.
હે વાઘુજી, હેડો કવે વન વાય વાતો કરવાની છે.
હા, ના ના ભાઈ, હરીબા ચાલુ કરો, કિક મારો.
તાણી
અલ્યા ભાઈ, મારે જો રિક્ષા શીખવી છે હું કિક મારું?
હા તો ઉતરો, તમે ઉતરો, અમે ચાલુ કરવા હેડો.
હા, હું વાસણ બેઠો છું બારીએ, બહાર આડે છે.
હા હા, હવે બેજો.
હા, મારું પોંથો પાટણ. હા.